પાલનપુર જ્યોર્જ ફિથ કલબ ખાતે ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ન્યૂ એરા ઓડ સમાજના પ્રવીણભાઈ ઓડે કર્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં
Oh, he's knocked him over. What a ripper, what a good.
15 odd સમાજની ટીમોએ ભાગ લીધો હતો, જેનું તમામ આયોજન પ્રવીણકુમાર ઓડ તથા તેમના સાથી મિત્રો દ્વારા સુંદર આયોજન કરી ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો જ્યોર્જ ફિથ કલબ ખાતે ક્રિકેટ મેદાનમાં ક્રિકેટનો જંગ ખેલાયો હતો, જેમાં દિયોદરની રાધે 11 અને પાલનપુરની ટી 11નો સારો દેખાવ રહ્યો હતો. બંને ટીમો ફાઇનલમાં પહોંચી હતી. બંને ટીમોની ફાઇનલ મેચના જંગમાં ટી 11 પાલનપુરે બાજી મારી ન્યૂ એરા ઓડ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનો ખિતાબ હાંસલ કર્યું હતું. વિનર ટીમે એડવોકેટ મનોજ ઉપાધ્યાયે ટ્રોફી આપી હતી, જ્યારે વિજેતા ટીમને ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજક નગરપાલિકા મરણજણમ શાખામાં ફરજ બજાવતા પ્રવીણકુમાર બી ઓડ તરફથી રોકડ 10,000 રૂપિયાનું ઇનામ આપ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજનકર્તાઓનું દિલથી ઓડ સમાજે આભાર વ્યક્ત કર્યો હતો.